સુરતના ઉમરા વિસ્તારમાંથી જ્વેલર્સમાં કરોડો રૂપિયાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. તસ્કરો બે કિલો સોનું અને એક કિલો ચાંદીની ચોરી કરી ફરાર થઈ ગયા છે. શાતિર તસ્કરો કેમેરાનું ડીવીઆર પણ સાથે લઈ ગયા હતા. હાલ તો પોલીસે સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
સુરતના ઉમરા વિસ્તારમાં ટર્નિંગ પોઈન્ટ પાસે ઓર્નામેન્ટલ્સ જ્વેલર્સ આવેલું છે. ગઈકાલે રાત્રે આ જ્વેલર્સમાં ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. રાત્રિ દરમિયાન ઇકો કારમાં આવેલા બે ઈસમોએ દુકાનનું શટર ઊંચું કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. દુકાનમાં ડિસ્પ્લેમાં મૂકેલા દાગીનાઓની ચોરી કરવામાં આવી છે. જ્વેલર્સ માલિકના જણાવ્યા પ્રમાણે અંદાજે બે કિલો સોનું અને એક કિલો ચાંદીની ચોરી થઈ છે. ચોરીની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, પરંતુ શાતિર તસ્કરો સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ પોતાની સાથે લઈ ગયા છે. જો કે સમગ્ર ઘટના મામલે ઉમરા પોલીસ સહિત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસને આશંકા છે કે આ ચોરીની ઘટનાને અંજામ આપનાર વ્યક્તિ કોઈ જાણભેદુ છે. જો કે ચોરીની ઘટનાને લઈ પોલીસના રાત્રિના પેટ્રોલિંગ સામે સવાલો ઉઠ્યા છે. Bureau report, S twenty four news, Surat.